કડીથી સમાચાર મળી રહ્યા છે કે કડીના ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંસ્થાના પ્રોવોસ્ટ ડોક્ટર ડીજે શાહ સાહેબ, રજિસ્ટ્રાર ડોક્ટર કાર્તિક જૈન સાહેબ, તમામ સ્ટાફ અને વિદ્યાર્થીઓ જોડાયા હતા. જેમાં યોગગંગા એકેડેમી વિશાલભાઈ વાઘેલા દ્વારા યોગ કરવામાં આવ્યા અને અંતે સંસ્થાના પ્રોવોસ્ટ સાહેબ દ્વારા જીવનમાં યોગનું મહત્વ સમજાવ્યું અને પોતાના શારીરિક અને માનસિક વિકાસ માટે રોજ યોગ કરવા આહવાન કર્યું હતું.
આજ રોજ ઇન્દ્રશીલ યુનિવર્સિટી ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ નિમિત્તે વિદ્યાર્થી મિત્રો તથા સ્ટાફે મળી અને યોગની ઉજવણી કરી હતી. આ પ્રસંગે સંસ્થાના તમામ વિદ્યાર્થીઓ તથા સ્ટાફ એ યોગા ગુરુ દ્વારા કરાવવામાં આવેલી તમામ પ્રકારની કસરતો તથા પ્રાણાયામથી પોતાનું શરીરને સ્વસ્થ રાખવાનો એક સંકલ્પ લીધો હતો. યોગથી વ્યક્તિની શારીરિક તથા માનસિક શક્તિ કેળવાય છે અને તે સારા વિચારોથી સમાજને પોતાનું પ્રદાન કરી શકે તે માટે પ્રેરાય છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની જગતને આપેલી એક મોટા મોટી દેણ છે અને આ નિમિત્તે હું આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીશ્રીનો આભાર માનીશ કે જેમણે યોગને વિશ્વભરમાં યોગ દિનના પ્રચાર દ્વારા એક એક કિંમત વેલ્યુ ઊભી કરી છે અને જે ભારત માટે યોગ ગુરુ બનવા સમાન છે.